હેલો ફ્રેન્ડ્સ, તો આજે તો મને રાત્રે પાર્સલ મળી ગયા છે, કેમ કે ડિલિવરી બોય છે તે ગામનો જ છે, એટલે જ્યારે ઘરે આવે ત્યારે મારા પાર્સલ લઈને આવતો હોય છે. તો આજે તો ઘણું બધું આવ્યું છે, તો બધું હું તમને ખોલીને બતાવી દઉં. મેકઅપની પ્રોડક્ટ છે, આખી કીટ મળતી હતી, થોડી સસ્તી હતી એટલે મેં મંગાવી લીધી છે. જો, આમાં સેટ છે, એ એક ડાયમંડ તો છે જ નહીં, અલગ થઈ ગયું. જુઓ, છે તો મસ્ત, એક ડાયમંડ નીકળી ગયો. જો, બીજામાં પણ સેટ જ છે. તો મેં પ્રસંગ હોય કે લગ્ન હોય ત્યારે પહેરવા માટે આ રીતે બે સેટ મંગાવી લીધા છે. અત્યારે નવરાત્રિ તો અમે જતા નહીં ગરબા રમવા, એટલે બંધ છે, બાકી નવરાત્રિ મેં પહેરાતા. જો મિત્રો, આઈઓ સેટ આ રીતના છે, તો મને કેવું લાગે છે તે કમેન્ટ કરજો. મેન પ્રોડક્ટ આવી છે મારી. જો, પર્સ મંગાવી દઉં, સારું એવું લાગે છે. પર્સ બી મને બહુ સારું લાગ્યું. તો આ છે આજની આપણી પ્રોડક્ટ મંગાવેલી તે ઓનલાઈન, અને મેં ઘર માટે મંગાવી છે તે પણ આવવાનું છે, તે પણ હું તમને બતાવીશ. તો આજની પ્રોડક્ટમાંથી તમને કઈ પસંદ આવી છે તે કમેન્ટ કરજો. બ્લોગ પસંદ આવ્યો હોય તો લાઈક, શેર જરૂરથી કરી દેજો.